ઊભું થવાય નહીં, ચા પીવા તો જોરા હોય એવું કહેતી હતી.
કોણ?
તું બાનર
હા ના ક્યાં ના?
હવારે.
અરે આ મુજે કશું કીધું નહીં. હા.
જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. માસી ગુડ મોર્નિંગ. Good morning. શું બનાવવાનું? શું બનાવવાનું? તો દર જોવું ભાજી બનશે આજ તો ભાઈ. Good morning Ashishbhai, good morning. ના આવ્યો?
આ સાધુ ને કેવું કરે કહું, લપસાડીમાં જાય પછી મને ધક્કો મારે.
હમ એવું ના કરાય.
ભાઈ ભાઈ મુતો મુતો હું નજાની થાને હવે જ્યાં જીતો નતો ભાઈ ભૂઈ પડ્યો ના.
હમ ના આવ્યો તું લેહન માટે. કાકા ગુડ મોર્નિંગ. લેહણો આશીષ, ચલો માટે જતા આવીએ. જયવીરભાઈ તો ભૂલી ગયા છે. તો મમ્મી લુગડો ધોવો. Good morning.
Good morning. હું અત્યારમાં મારા ઘઉં બસ કરવા બેસી જાઉં, બપોર થાય ને એટલે નહીં બેહાતું.
હમ હમ
ખાધા વધારે આવે ને એટલે નહીં બેહાતું.
બેહવા તે હતા.
પારા આવે ને વાર હાથ અંધારો.
હમ લેહાણો ચંપલ કાઢો. દર્શન કરી લઈએ, થોડી વાર બેસીએ. બેહો થોડી વાર. હા હમ હાલો બધાને પ્રસાદ હેણો.
એટલે પેડા તો રોજ રોજ
કાલના.
મને તો
પા એ કીધું ના.
તને ભાવા મને તો બહુ ભાવ.
ચંપલ કબાટમાં મેકો, બધાને આપો પ્રસાદ હો. તો મહાદેવ તો દર્શન કરીને આયા કે નાસ્તામાં શી ખબર શું હોય? હા બા, નાસ્તામાં શું હોય બનાવવાનું નાસ્તા? હમ હમ જેવું કાલના. હા, રોજ રોજ કોણ ચડાવે?
આ તો હવામાં પડી ગયો બાથરૂમમાં, મેલા ગયો ઊભો કર્યા, વાગ્યું ખરા.
ના વાગ વાગ્યું બા.
એટલે બાથરૂમમાં તો લોબો હતો એટલે ના લાગે.
તે ભૂલ કની હે? તમાર બધોની. બાથરૂમ તમે ધોવો હો ખરા?
બાથરૂમમાં નહીં, આ ઘર આગળ ચોકડીમાં પડ્યો ને તે મેલાજીએ ઊભો કર્યો હવામાં વહેલા.
બાથરૂમમાં પરી બા, ગરમ પાણી ભરવા જતી હતી તાન.
તો બાથરૂમમાં બાથરૂમમાં
કોઈ ચોકડી તો ધોવી નહીં હોતી, બધું એમનું એમ હાબુ વાળું પાણી હોય હ, એટલે હાબુ એમનું એમ ખાલી થળી જાય, પાણી સુકાઈ જાય એટલે.
એટલે તો એટલે તો એટલે તો હું વખત સંભો પકડવો એવું હોય.
બે બાજુ એવું હોય, દોરું ધપ હોય હ.
પોણી વેરી હું
હા,
આ બાજુ તો નખ કપાય છે બાલીના. મિતુલભાઈ કાપ.
બહુ વધે નહીં પગના, બહુ હાથના વધે.
હમ.
બા ખણ ખણ કરે, મેલ ભર દે પૈ
<laughs> ઓવા, અરે એરી ખાટું ખાય ને એટલે એના ખણ જ આવે. કાલે ખમણ ખાધું ને તે કે મને ખણ આવે એવું કહેતું.
સેજ ખાટું આવી જાય એટલે ખણ.
હમ. એકા મમ્મી એવું કરી.
બાબાથી બીવાનું જ નહીં.
હવે પીવાનું નહીં, ના ખાવાનું એ ખાવાનું. ડોક્ટરે કીધું ના હોય તો નહીં. પગે પેલું થયું હોય તો એના ખા ખાન ખા.
હેરાન થઈ લે આવતી નહીં બા.
તા
આ બાના ખાટું જ નહીં, એ બધું ખાધે કેટલા વર્ષો થયા?
તાન.
સો આઠ વર્ષ બા બધું ખાતું બધું ખાતું જ નહીં.
હમ.
નહીં બા?
ભાઈ ભાઈ તો પહેલા કામ તો એવા જમાનામાં એવું હતું, મોઢામાં બોલ.
તાર શરીર સાથ નહીં આલતું તો પછી ના જ ખવાય ને.
હમ.
શરીરને હેરાન કરીને ખાવાનું.
કેરી શાક, કેરી શાક બા કેવું મસ્ત બનાવતો હતો પેલા.
તાન.
પેલા બધું થતું હોય નહીં વાત. હવે ખાઈએ ને આપણો શરીરને તકલીફ થાય તો એ ખા ખા કરવાનું.
હમ. બાલી તો નહીં ખાતી ને બાલી, ડોક્ટર કે એમ જ ખાવાનું.
એવું નહીં કે બા ડોક્ટરનું મોન હ કે તે એને તકલીફ થાય એવું નહીં કરતી. અને આ બધો તો
જે ના પાડે પેલું કરવાનું.
ના પાડવાની વાત નહીં, ખબર જ હું દહીં છાશ ખાઉં એટલે મને કફ થઈ જાય, તો એ ખાવાનું જ અને ઉધરસમાં કફ કરવાનું.
પછી જે મમ્મીનો ડાયલોગ કે રોમ રાખે ને કોણ ચાખ.
નથી ખાના તો ડરના નહીં.
હું ડરના નહીં, પેલા બોલતા શીખ ને.
ખાવા ખાવા
લગનમાં બધું બહુ એવું ખાતું નહીં, છાસ ના દહીં ના.
કોણ કે એક લે ને ધોકો હારો. હા, ઊભું થવાય નહીં, ચા પીવા તો જોરા હોય એવું કહેતી હતી તું બાનર હવારે.
કોણ? હા ક્યાં અરે આ મુદ્દે કશું કીધું નહીં. હા
આ ઘરમાં કઈડો આવે છે
હા, એ તો પેલા બિસ્કીટ ખાવાના હતા ને એટલે જાય એટલો પેલો તઈ ના લઈ જાઉં તો પેલા બિસ્કીટ પોચા લાવી મેલા હતા. તમે હોભર્યા ઓછું આવો હો, હોભર્યા તમારું ઓછું આવો હો,
એવું કઉ છું મમ્મી. હા
હોભર્યા ઓછું આવો ને નીચે તુલિયા કાઢો.
એ તો બાલીને હેડાતું નહીં, બોલાતું નહીં ને તમારે બધાની વારી કાઢ નાખે નહીં.
ભાઈ બા ભાઈ
પેલા હરખું હોભર લે ને મને કઈ બહુ હેરાન થાય ખાવાનું
હા, ચુકલીમ તમે કહેતા જ હશે એટલે જ કે, નકર ના કે એમને એમ એમને એમ કોઈ કે તાર છોકરાને ગયરો સાચું બોલે.
છોકરાના ગયડો ભગવાનનું રૂપ હોય. આ બધું વાર લે કાગળમાં ભરતી હતી.
જ છોકરાને ને ગયડોને જે કે ને એ સાચું જ બોલે, એમને યાદ જ હોય બિચારા. હા પા હા, મોનવા દેતા નહીં ને બાલી. હા, ચોકન. હમ.
ચોકન લાકડો ગોઠવ્યો હવે.
તો વાગી ગયા હા અગિયાર. ખાવું નહીં? લેણો તૈયાર. હી ડિમ્પલ ખાવા બેઠા તો ખાવાનું તૈયાર ખાઈ લઈએ. એકલી એકલી બેહી જી. ખાવાનું પેલા નહીં લેણો કાઢો હળો. તો ખાવાનું નહીં તો પતી ગયું હવે. લે જયવીરભાઈ, અલે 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 લે હેન બાઈકમાં. એય અલે બસ તો મમ્મી ઘઉં સાફ કરે હ અને દવા લેવા જવાનું. લેણો ઓહો એક વાગ્યા સુધી હોય હે. આપણે કોમ હોય એક વાગ્યા સુધી. અબ બધા બધા મની એ મની અબ બધા બધા અબ બધા બતો બાને ખાય હ. એ ડિમ્પલ આવી છે. તો દવાખાના તો આવી ગયા દવાને લઈને. તો બાને ખાધું હે? સાચું કહું, લૂ લાગી એવું કીધું. લૂ લૂ તાપમાં ફર્યો ને બે ત્રણ દાડા. દવા આલી એટલે બતાય ખરી દવા. આઈને સીધી હુઈ જવું બધાય બાના બાના પછી એવું લાગે કે આર્યો ખાલ ખાલી ઓટો ખવડાવીને લાવ્યો. બાને એવું લાગે. બતાવી દે કે મને એનર્જી ડ્રિંક આલી છે કે ઓરેન્જ પીવાનું, ઓરેન્જ જ્યુસ ખાઈ તો લીધું અવાજ નહીં. પી લે દવા ઘટ ઘટાઈને. નહીં બા, ટીવી કરી આલું? જોવો ટીવી હેણો. તો નાખી દીધો મેં બાર.
તે મંગાવે જા એ.
જા ફ્રીજમાં મેકવાના હોય મસાલા.
અલે મંગાવે જા.
તો પૂણા પોચ પોચ વાગવા આયા હા. હાલ ઊંઘીને ઉઠ્યો હું તો. તો બધા હું ટીવી જોવા. અરે જયવીરભાઈ, જયવીરભાઈ, રાધે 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 રાધે. હા, વાહ. હો, પકોડી પકોડી લાવી હે તૈયાર, પછી ઘેર બનાવ્યું હોય લાવીએ. જયવીર.
રાધે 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 રાધે.
આ બાત તો મની વાર હ. મમ્મી ઘઉં સાફ કરે.
મમ્મી હવાની બે આવી.
બરાબર. ઊંઘીને ઉઠી બા? ચા પીધી કે નહીં પીવી? બનાવે બીજી નવી તો પીવી નહીં. હાલત બધો બનાવી. હે ડીપુડી ડીપુડી ડીપુડી. રાત પર એટલે રોવાનું નહીં. દાદાએ કોફી પીધી. ચલો, બધું સામાન લાવવાનું લેતા આવીએ. ચા કોફી શું બોલે? ચા પડી પીએ. ચા પડી તો સર, ચલો પીએ. તો છ વાગ્યા ને હું તો નહીં ધોઈને તૈયાર થઈ ગયો. બધું પકોડીનું લઈને આવીને. ડીપુડી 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 ડીપુડી. હા હા, શેમ્પુ સેન્ટ આપું. કોણ લાગ્યું ચોકાનો આંખમાં રીમ ચમનું કરતો હતો. કોને લગાવ્યું? તો દાદા બીજું કઈ નહીં લાવું. આ બાત તો બધા બેહી ગયા હલે પકોડી ખાવા. હા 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 હા, પકોડી પાર્ટી. હે મમ્મી નાવા જીતી ને જયવીરભાઈ. એ એ તન તો ચોટી જાય લે, ના ખાતો હો. હો, ખાતો નહીં હો. હા હા હા, લાવો લાવો, ભરો એક.
પેલા એને કહી મસાલા વગર.
પાણી બહુ ખાધું.
ભાઈ નહીં.
બરાબર
મૂડ ઓફ થઈ ગયું.
લેન ખાઈ લે જયું. આવતી રે, આવતી રે.
બે જા. કોને લગાડ્યું તું સેન્ટ? લગાવતું તું કોણ?
ત્યાં તો પડે તો મેં લીધો તે હું કે ડિમ્પલ ના લેવો તો તે આ કે આપનો લે બિચારી મેં આપે ને તે અહીંયા આંખે જોડી લીધું ને આમ દબાઈને આમ ઓખમાં પડ્યો તો.
હમ જાતે ને જાતે.
ના, આમ લીધો તો ને એટલે દબાય.
તો ચલો ખાઈ લઈએ.
એટલે થયું ખોટું લાગ્યું તું નહીં કે?
ઓજી ફુવા, ઓજી ફુવા,
આ ચાલે તો આ ચાલે.
ઓલે આ કોતરો લઈને આવી. ઓય દરબાવી,
તું રહેવા દે, તું મસ્તી ના કર.
ઉઠા ઉઠા ફટાફટ. અરે આ તારી પૂરા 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 ફટાફટ.
આ સોળ.
એ એ એવું ના કરે બોબી.
હાથ છોડ દે.
અરે આ તારી પૂરી દો. એ એ
હા,
એક તો શબ્દ બોલા. આ સ હે વેતી વેતી ફુવા લુગડા લઈ જો, કાઢી ના પર ડીપર લાલ દેજો. પકા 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 મમ્મી હાથ પકા. નકા મસ્તી મસ્તી રોહે પઈ આ તો. આસુ હવે મારે કલાઈ જયું ને હવે ના કે
ચાલો.
ચાલુ જ છે.
તો આઠ વાગવા આયા હ. આ બાદ તો કર હસી ખબર
મરચો ફેંકું.
મરચો લેડો, જમવાનું ચાલુ થયું વાડા. લેડો મમ્મી, ચાલુ થયું જમવાનું બધું. હેડો, આ બા માટે લાયા. મમ્મી કેટલું ભલાઈ હે.
અરે મુની નાખવા નહીં, એ લાડવાની એટલે મુની બાનું બેનું.
હા હા બરાબર.
અરે જયવીર ભાઈ,
હા, ચાલુ થયું જમવાનું. ખાવું નહીં તાર? ખીચડીને થઈ ગયું તારું? હા, પછી તો મઢે જતા આવીએ તો સુધી દર્શન કરતા આવીએ, પછી વાડામાં જઈએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, પછી જઈએ. આ બાદ તો જો ગરબાની સા આજે મેલડી માનાની બધું. તો વાડામાં તો જમીન આવી ગયા છીએ ઘેર. ખાધું બા? હે, સાચું કહું, ખીચડી ના બીજું લાડવો ખાધો પ્રસાદ? હમ આ બાદ તો કપડાની વારા માસીને નહીં અવાજ ઓછો રાખો, આ ઊંઘ્યો છે આશીષ તો ઊંઘીએ જ ગયો. હવે હમણાં મોડે જઈશું ગરબા. અત્યારે તો જઈને આયા, જમવાનું ને તો વિડીયો જ ના ઉતાર્યો. કોમન કોમન દોડા દોડમાં થોડી વાર રહીને ગરબા જઈશું.